હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે આમ બધા મજામાં જ હશે, અમે પણ મજામાં જ છીએ. તો ફાઇનલી આજે અમારા ઘઉંમાં કટર આવવાનું છે. કાલે આવ્યું નહીં, આજે આજ સવારે આવવાનું હતું, આજ સવારે જ આવ્યું અગિયાર વાગે અને અમે એની હાર જોઈને અમે બપોરે હુતા નહીં. હવે અત્યારે હમણાં આવવાનું છે. હમણાં ફોન આવ્યો હતો કે અત્યારે આવી છે ભાઈના. આ જો અમે હંધે ફરી ફરવા ઘઉં ને તો અત્યારે ભાઈ નાખે છે. જો આઈ આવું હેલ્પ કરાવવા, આવું હેલ્પ કરવા તે કે આઈને જો ચાલો તો થાય. હવે આપને આવડે કે નહીં આપણે જોઈએ હવે. આમાં જોઈએ એમ જ. હવે જો ભાઈ મને હોત ને વળગાડી હતી. પવન એવો છે ને આ બધા ઉડી જાય છે એટલે મજા આવે. હાલો હવે જય વતન આવી ગયા છે, એના પણ જો વારો ચડી ગયો હે. આ ઘઉં ઉડાડો મળો, ઉડાડવા મળો હો ફટાફટ.
તું ઉડાડવા માંડ.
તો હું અત્યાર સુધી ઉડાડ્યા જ ને મેં તો હું મેં અત્યાર સુધી ઉડાડ્યા જ હમણાં.
તને બહુ આવે.
હાલો ઝપટો, હમણાં ઘટાડ આયલું આવે, હગરે આવશે હમણાં. ફટાફટ ઉડાડવા મળો. જો જય ઉડાડે હે. ઓય ફટાફટ ફટાફટ. હા આ જો આવડી આ જય ની સ્ટાઈલ હો. બાકી આ જો મમ્મી તને ઉડાડવા મળે હે, હું વિડીયો ઉતારું છું. હું એક જ ફ્રી છું, બાકી જો ભાઈ મમ્મી ને જય બધાય ઉડાડે ઘઉં. એટલે મેં અત્યાર સુધી ઉડાડ્યા, હવે જય ઉડાડે. હવે જય નો વારો આવી ગયો. <laughs> જલ્દી જલ્દી જલ્દી. ઓય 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 વાહ. હાલો હવે જો જય ઉડાડે છે ઘઉં અને ભાઈ ની જો સામે ભાઈ હજી આ ઉડાડો ફટાફટ. એટલે બાકી છે જો જ્યાં એક હાથો અને બે ફાકી ફાકી બધા ઉડાડી દીધા. અમે મેં અડધા ઉડાડ્યા, અડધા મમ્મી એને ભાઈ એને જે બધાય થઈને ઉડાડ્યા. હાલો હવે હમણાં કટર આયલું આવશે, હમણાં આવશે થોડીક વારમાં. હેલો ગાઈસ, તો ફાઇનલી અમારું કટર આવી ગયું છે. તો અમારું ઘઉં પણ નીકળવાનું ચાલુ થઈ ગયું છે. અવાજ ઓછો આવશે, કેમ કે વધારે એનો અવાજ આવશે એટલે અમારો અવાજ ઓછો આવશે. એટલે તો અહીં આવી ગયું છે અમારું કટર. હેલો.
હોય હા, એમાં જીવન હોય એવડી હવે બધું કરવાનું છે. તો જો ફાઇનલી આપણે હાલે
<laughs>
ખાતરા બધું છે ને એટલો બધો ટૂંકો કાઢી રાખ્યો. આપણે ખાઈ લે કે હતા કે જટ આપણું કટર આવે, જટ આવે, આપણે ખાઈ ખાઈ નહીં. આજ સવારે આ વસ્તુ આજ સવારે આવ્યું ને હવે ખાગે. તો અત્યારે ફાઇનલી અમારે કટર આવી ગયું છે ને જો ચાલુ પણ થઈ ગયું છે. અમને આપતા આવડે?
એ જોયું કોઈ?
મેં પહેલી વખત જોયું, મારું હજી પહેલી વખત મેં જોયું કટર. હવે આમ જો ભાઈ નાખે છે કોઈ એની હેલ્પ કરાવો, આમ નો હાલે હાવ. હેલ્પ કરો, હાલો જાઓ, હાલો હેલ્પ કરાવો. અહીંથી અહીંથી નાખવા મળો, જાઓ. હા જાઓ જાઓ, એટલે ઉડાડજો. આજે જ ઉડાડવાના છે ને? હવે હવે જઈએ એટલે ઉડાડે ફટાફટ હો, જઈ ફટાફટ જય ઉડાડવા જાહે. જોજો હમણાં આવડે કે? હાલ આપણે જઈએ ને યારે જઈ યારે. જો જઈ જાય છે, વાહ વાહ ક્યાં બાત હે. ફટાફટ આમ જો માછું કટર આયલું આવે. હા થોડાક થોડાક ઉડાડવા લાગુ છે હે?
હા,
મારે ઉડાડવાય નતા. એને એમ કે આગળ મને ઉડાડવા થાકશે એમ નહીં, હું કાંઈ ઉડાડવા આવવાની નથી.
તને કામ આવે ઉડાડ.
હું આગળ મેં ઉડાડ્યા હતા ને. હા આજે મેં રીલ ઉતારી છે એમાં ઉડાડ્યા છે ને જોઈ.
ચાલો હજી અહીંયા ખરી કરવી પડશે,
હા, અહીંયા પાથરવાનું છે ને, આપણે ડુંગર પાથરવાનું છે.
ડુંગર પાથરવા પડશે.
તો જો ભાઈ અહીંયા ખોદે છે, બધું સરખું કરે છે, કેમ કે અહીંયા અમારે ઘઉંની ખરી કરવાની છે એટલા માટે. તો જો આ સાઈડ ના છે નીવડાય છે અમારા થોકવન, અને બાકી આ સાઈડ ને આ સાઈડ આવડા ઓલા છે ને જેઠેના, એ બધા છે સાઈના ખોપડી. તો હવે ભાઈ જો અહીંયા ખરી કરવા હાટુ બધી ત્યાં ખોદે છે, એટલે અમારે ઘઉં છે ને અહીંયા પડ્યા રહી ને એટલા માટે. હા, પેલા આપણે ફાળા ફાળવાના ને અત્યારે હવે હવે તોડવાના પાળા. જઈ અમે આવડો જાઓ થોડી ભાઈ ની હલાવો,
હમ ત્યાં પાવડો એક જ છે.
બીજો લઈ આવો, ગોતી આવો કે ક્યાંકથી ને.
હે જા.
હા જઈ, પેલા આપણે ફાળા કરવાના ને હવે ખોદવાના.
તો બેહવું કટરમાં, કટરમાં બેહવું,
હે, હવે એમાં મારે એમાં કેમ થાય?
બેહવાનું હોય ત્યાં પાછા ઉભવાનું હોય, મજા આવે.
હવે જો જો મને હું પડી જાઉં તો?
કઈ ન હોય.
હા ને, હવે વખત જાય હો ને, અમે આરે આવજો ને.
મારે અહીં કામ છે હજી, ડુંગર પાથરવાનું હોય,
એ તો પણ થઈ જાય.
ઘરેલા ઘઉં પડ્યા એ હજી ઉડાડવા પડશે. જો
ક્યાં પેડા?
થાંભલો હે ને, થાંભલાનો અડે નહીં.
હા ઓય હા, તો મારે યારે આવજો ને એક વાર. આવજો આવજો, એમ ન હાલે, આવવું પડે.
મારે
એટલે ઈ બાને ઈ બાને અમારે હોતન બેહાઈ જાય એમ. હાલ હવે અમારે હું છે ને હમણાં અહીંયા ઠલક આવશે હવે.
હવે લગભગ ટાંકી ભરાવા આવી ને વરણ મારે
હા, બરાબર, હોરન મારે એટલે હવે હાલો અહીંયા અમે ફટાફટ અહીંયા હાથ એવી ને હું હાથ ઉપર હાલો તો જાય લેવા.
ડુંગર પાથરી દે.
તો જો ભાઈ ખાઈને આવે છે, કુંગણ ખાઈ આવ્યા ભાઈ, તો જો અહીંયા પાથરે છે.
હા, ડાખા કઈ નહીં. મેં દાદા હું ને પાથરી દઈ યાર.
તો જો અમારી ખરેખર અમને માથ પડી. હવે અહીંયા કે અહીંયા બધું ખુશો ઉડે. હવે અહીંથી નામ તો મેં કીધું હું ભાઈ અમને એટલી મહેનત કરાવી, એ તો મને ખબર જ હતી કે અહીંયા નહીં જ થાય. હમણાં ભાઈ તો માને નહીં. હવે ઈ કે વાંક કરવી છે, તો જો વાંક કરે છે, હવે ફરી વાંક કરે છે. તો જો અહીંયા કરે છે ભાઈ ફરી, હવે ક્યાં ફરે આપણે જોઈએ હમણાં. તો ફાઇનલી જો અહીંયા ડુંગળ પાથરવા મળ્યા છે. હવે અહીંયા અમારે ફરી કરવાની છે ઘઉંની, એ છે અમારા મેઇન ગેટ પાસે જ અહીંયા અમારો ઠેલો છે ને, અહીંયા જ કરવાની છે ખરી, એટલે અહીંયા અમારે ખા નહીં રે, એટલે જો અહીંયા માટે અહીંયા કરે છે ખરી.
હે જય, અહીંયા ઉડી થઈ જાય.
પાણા.
ઓય હા, પાણા નાખવા જોશે ને તો. તો જો અહીંયા ખરી કરવાની છે ફાઇનલી. હવે ઓલી તો અમને મહેનત અમુકની માથે પડી નહીં. તો જો ફાઇનલી હવે અમારી છેલ્લી ઉથલ છે. હવે આવડા હવે હવે આવડા ખલવ આવશે, કેમ કે આ સાઈડ ના અમારે લોકવન છે ને આ બાજુના કયા છે ખાઈ ના પડી છે. આ બાજુ છે નીવડાય છે થાય ને પડી ને આ બાજુ તો નીવડાય લોકવન હતા, એટલે હમણાં ખલફ આવશે. હવે જો એટલા જ રહ્યા છે ખાલી. બતાવ તમને બધાને. ફાઇનલી જો ઠલવવા બધાને આવે તો અહીંયા ઠલવતા આપણે જોઈએ કે કેવી રીતે થશે છે. એમાં હારવાર અમારે પવન એવું છે. હાલો ફાઇનલી હું હવે જાઉં છું ઓલામાં બેસવા માટે કટરમાં.
બસ કોઈ જાય ના માર.
હું જાઉં હવે હમણાં કટરમાં બેસવા માટે. એમાં જ મેં હમણાં વિડીયો ઉતારી તો જેમાં
ઊભું રહેવાનું.
હાલો હવે જો હમણાં આવશે ને એટલે હું જઈશ બેસવા માટે, કેમ કે ખારે છે ને અચાનક હારવાર હા સાન પાણી આવી ગયું એટલે હું હો જઈ હે ગઈ. હા સાન ને એવું આપવું પડે એટલા માટે હવે જઈ હું જાઉં ને બેસવા. હું પડી જાય તો થાય કટર.
આ તો
તો આગળ હમણાં આવે ને એટલે હું જઈશ બેસી. ઓકે એમાં એટલે એમાં ઊભું તો રહેવાનું હોય ને.
ધોકા હે.
મને થોડીક સલાહ દઈ દે, મેં હજી પહેલી વાર જોયું છે કટર.
જોવાનું હોય તો ને.
ઉભવાનું જોઈએ ને. હાલ હવે હમણાં આવે ને એટલે આપણને જાએંગા. હા બેઠને કે લીએ
રોજ ચડી જાય.
તો સડી જાય ને દોસ્તો. પહેલી વાર એક તો આમ હાલે ને એટલે આમ પડી જાય આમ પડી જાય તો વિડીયો ઉતારીશ. હવે જોઈ ધ્રુજી નહીં તો વિડીયો ઉતારી, બાકી નહીં ઉતારી.
જો હવે ઓ કરીબ આ રહા હે. નહીં, હા નહીં, दिल धड़कने लगा है, वो करीब आ रहा है, देखिए देखिए पीछे आ रहा है। अभी आप जाएंगे बैठे के थे। टाटा, आपको બાય બાય. તો ફાઇનલી જો અમારે અત્યારે આવે છે પાછી રિટર્નમાં. હવે આવશે એટલે હું જાય પાછી રિટર્નમાં, કેમ કે હમણાં અહીંયા અત્યારે અહીં ઊભું રહીશ.
થોડા ગાડીમાં
હમણાં થોડીક વાર એક ખોખો હમણાં ચા આપ્યો એટલે ખોખો હમણાં ચા પીને ઉભા રહે, એટલે પછી અહીંયા આવશે એટલે અહીંથી હું જઈશ રિટર્નમાં.
પરલાઈ બદલા હુઆ એના कहना
બેસો, પણ અત્યારે મને પગ પગ ચાલુ થઈ ગયું, એમાં ઊભું કેમ રહેવું યાર? હવે જાઓ તો ખરા, હવે જોઈએ આપણે આ પછી જાય આપ.
ગરમ તેરી ચા તુમારે
अब मैं जा रही हूँ, मेरी बारी आ गई है। તો જો આવડે આવડે ભાઈ આવ્યા છે ને, હમણાં એને મને એમ કીધું કે કે तुमको आज आज खुजली हो गया, अब क्या होगा आपको पता चलेगा खुजली होगी या नहीं होगी।
અચ્છા.
હા વાહ, મને એક કામ એક આમ મજા આવી, પણ છે ને બધું ઉડતું હતું ને, હવે જોઈ અડધી કલાક પછી ખુજલી આવે જોઈએ આપણે. આમાં મજા આવી, પણ અમુક વખત અડધે છે ને હું પડવાની હતી, રહી ગઈ, તો મેં આમ હરખું મેં ફેંકડું ને એટલે ભાગી નીચે પડી જાય. અત્યારથી જ આવવાનું ચાલુ થઈ ગયું છે. જઈ અત્યારથી જ આવવાનું ચાલુ થઈ ગયું અહીંયા તો.
નાવું પડશે.
એ તો અત્યારથી જ આવવાનું ચાલુ થઈ ગયું છે.
તો જો ફાઇનલી આમાં અમારું હકાઈ ગયું ને આમાં હવે તો નકાઈ ગયું છે ખટર. હવે અહીંયાથી હવે તો નીચેના અમારા હેઠેના ખેતરમાં આગે છે ખટર, તો હવે હેઠે જાય છે હમણાં. બતાવું સામેથી જશે નીચે. હવે હાચીને હવે જો મને એક ખંજવાળ આવવાનું ચાલુ થઈ ગયું. આડોલા ભાઈ હાચું કહેતા હતા. તો ફાઇનલ ખંજવાળ આવવા મળી છે મને જો જાય છે.
હા, એટલે પાડતો ન લાગે.
લાસ્ટ તો મને બે હવાની મજા આવી, પણ હું પડત પણ થોડીક રહી ગઈ તો હાલ્યા કરે. તો જો અહીંયા આવશે હમણાં, અહીંયાથી જ આવશે કદાચ, આમથી આવશે એટલે આમ સીધે સીધું જાય. હવે તો ઉતર્યું, હા હજી તો ઉતરે છે, સામે ઠેકસી હજી. ફાઇનલી હવે આવે છે જો ભાઈ, તો આમ જાય સીધે સીધું. મારે વે તો જો આજે એનો એને એમાં આજે પવન એવો છે જો. હા હે પેલા ફરતી સાઈડ એક ઘુમરમ હાલે, પછી વચ્ચેથી આવશે એવી રીતે આવશે. તો જો હવે અમારા હેઠેના ખેતરમાંથી છે ને ઉપર ન ચડી શકે ને ઓલે પણ હેઠે માંથી, એટલે જો અહીંયા ટ્રેક્ટર આવ્યું છે. હવે એમાં પેલા બધા ઘઉં કાઢશે અને પછી ઉપર ચડાવવાના ને ઘઉં પછી ચડાવવાના.
પડી નો હતો ને
ભાઈ ન ચડે એમ એ જઈ પણ એમ નહીં, અહીંથી એટલા ખાડ નાખે તોય હજી એક જ ઓલે ખસોડી ઓલું ભરાણું નથી.
નથી
બોલો એમ નહીં, અહીંયા ઉપર એટલા હતા તોય એટલા જ થયા છે.
હવાર બહુ ઓછા છે.
આખી ભરાણી ને આખી ભરાવા પડે ને.
હવાર તો જા એક કટકી માંથી દોઢ ટાંકી થતા.
હા,
હવા જો એક જ માન ભાઈ.
એ કઈ માન થઈ પૂરી હાથી ના ઓછા છે એને જ.
હાલો તો ટેન્કર આવી
હવે તો હવે આવડો ભરાયો હતો તો આપણે જઈએ ફટાફટ. બધા નીકળી ગયા હજાર અને બધા હમણાં ઠલાવ આવશે, જોઈએ આમાં હવે કેટલાક થાય છે નહીં.
એક ટાંકી થાય.
એક ટાંકી થઈ. હા મને ઉડવા મળ્યું તો હું હેઠી ઉતરી ગઈ. તો જો ઠલવા ઓ જો હવે અમારો કટર છે ને અહીંયા બાજુવાળાનું કાઢવા જાય છે. હવે અમારા તો અમારા બધા નીકળી ગયા.
અમારા તો નીકળી ગયા.
હો ઘઉં હવે આવજો કાકા, હવે આવો. અમારો કટર જાય છે હવે. આવજો કાકા. આ જો અમારા ઘઉં રિયોતન ઉપર ઠલવવા જાય. હાલો આપણે જઈએ ઉપર હવે. તો જો અહીંયા આવી ગયું ને હવે આના ઠલવવાના છે ઘઉં. હમણાં ઠલવા છે એટલે બધા અમારા ઘઉં ફાઇનલ નીકળી ગયા ને જઈ. સારું થયું હવે ઉપાધિ નહીં કરે. હવે આપણે ઘઉં વયા જાય તો ઉપાધિ ને આવી પછી ભલે જી થાવું હોય છે ને જઈ.
હા, બધી ધ્યાન રાખવું પડે ખેતરમાં
તો હજી આમ તો ધ્યાન રાખવું પડે. હા, ખેતરમાં છે ને ત્યાં સુધી.
થોડા હર બે એકલો જાય.
હા, હવે જો ફાઇનલ મારો ફેક્ટર આવી છે. અને હવે હમણાં ઠલવ છે, હમણાં ધીરે ઠલવે. હવે માથે ચડાવી દે ઘઉં માથે. તો જો ફાઇનલી અમારા મામા વતન આવી ગયા છે. મામા આટો મારવા માંગે છે. તો જો મમ્મી ની બધા નાખી ગયા છે, હું એક જ અહીંયા વિડીયો ઉતારું છું. તો ફાઇનલી અમારા ઘઉં વતન બધા ઠલવાઈ ગયા અને જો આટલા ઘઉં થયા છે અમારા, આટલા અને એટલા. તો તમે બધા મને કોમેન્ટ કરજો કે અમારા ઘઉં કેટલા થશે. અમારે ઓછા થયા છે ઘઉં, તો હવે જોઈએ કેટલા થાય ઘઉં. આજ તો મજા આવી ગઈ અને થાકી હોતન ગયા એટલે એમ થાય અને આમ આમાં ઓલો ફૂકીને ઉડે ને એમાં ખંજવાળ આવવા મળી. હાલ તમને આજનો વ્લોગ અમારો કેવો થાય ગયો મને કોમેન્ટ કરજો. મળે પાછા નવો વ્લોગમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.